રાજકોટમાં આજી ડેમ પાસેના માંડા વિસ્તારમાં કોળી સમાજ દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું. રાજકોટમાં આજી ડેમ પાસેના માંડા વિસ્તારમાં કોળી સમાજ દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું, જેમાં નવ દીકરીઓના સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું અને દીકરીઓને તમામ પ્રકારનો કરિયાવર આપવામાં આવ્યો હતો. અને આ સમૂહ લગ્નમાં મુખ્ય મહેમાન એમાં પુરુષોત્તમભાઈ સોલંકીના પુત્ર વિવેશભાઈ સોલંકી પણ ઉપસ્થિત રહ્યા હતા. દીકરીઓને આશીર્વાદ આપ્યા હતા અને કોળી સમાજ અનેક કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ સમાજના આગેવાન અને તમામ ભાઈઓના સાથ સહકારથી સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર મહેશ લીંબડિયા, રાજકોટ.
મારું નામ જીતન નાનજીભાઈ બાંભણ.
સમૂહ લગ્ન વિશે શું કહેવા માંગશો તમે?
સમૂહ લગ્ન વિશે એટલું જ હું કહેવા માગું છું કે આ માધ્યમથી સમૂહની દીકરીઓ જે મધ્ય હાવ નબળા ઘરની દીકરીઓ હોય એને સારું કરિયાવર આપી અને રાજીખુશીથી એક બાપ તરીકે અને સારી રીતે વિદાય દઈ, એ મારી એક પ્રથમ લાગણી હોય છે. અને આ સમૂહ લગ્નમાં નવ દંપતીઓ અને પ્રભુતાના પગલાં પાડી રહ્યા.
કેટલી કેટલી દીકરીનો સમૂહ લગ્ન?
ભાઈ ડાભી, કોળી સેના, રાજકોટ જિલ્લા. શ્રી સમસ્ત કોળી સમાજ, શ્રી સમસ્ત તળપદા કોળી સમાજ કતપરવાળા દ્વારા તારીખ પાંચ બાર બે હજાર પચીસને શુક્રવારના રોજ નવ દંપતીઓ, નવ દીકરીઓના સમૂહ લગ્નનું આયોજન આજે રાજકોટ ખાતે યોજવામાં આવેલું. અને આ આયોજનમાં ખરેખર આયોજકોની જે મહેનત, જે છેલ્લા બે મહિનાથી સતત જે મહેનત કરી રહી છે અને સાથે સાથે જે નવ દંપતીઓ છે, જે દીકરીઓ છે, એમને મારા ધ્યાન મુજબ રાજકોટ શહેરની અંદર જે કરિયાવર આપ્યું છે એ ખરેખર એવું કરિયાવર હજી સુધી મેં સમાજમાં, જે કોળી સમાજમાં રાજકોટ શહેરમાં એવું કરિયાવર જોયું નથી. કારણ કે એમને જે આપ્યું છે એ કદાચ કલ્પના બી હોઈ શકે અને ભવિષ્યમાં કોઈ આનાથી સારું પણ કરી શકે. પણ આ લોકોની આ ટીમ, જે કાનાભાઈ છે, જે જીતુભાઈ છે, ધીરુભાઈ છે અને જે મકાભાઈ છે, આમની ટીમે જે સાથ સહકારને પૂરી નિષ્ઠાથી જે સેવાકીય સમાજની પ્રવૃત્તિઓનો શરૂઆત કરી છે, આમાં ટીવી, ફ્રીજ, વોશિંગ મશીન, પછી એમ જોવા જઈએ તો પલંગ, સેટી, એવી બસો જેવી અલગ અલગ ઘર વપરાશની વસ્તુઓ ખાસ કરીને દીકરીઓને આપી છે, જેથી કરીને નબળા પરિવારની જે દીકરીઓને ભવિષ્યમાં કોઈ ખર્ચ ન રહે એ માટેની તમામ વ્યવસ્થા સાથે વ્યવસ્થિત આયોજન કર્યું છે. એ બદલ અમે સૌ અહીંયા અમારી કોળી સેના રાજકોટની જે શહેરની ટીમ એમને હાર્દિક શુભકામના પાઠવી છીએ અને આવું ને આવું સરસ સુંદર સરસ મજાનું કાર્ય કાર્યક્રમ કરતા રહો, સમાજને એકત્રિત કરો, બસ એ જ અપેક્ષા છે. અસ્તુ.